Hello Gujarat News ચેનલમાં આપ બધાને નમસ્કાર મિત્રો, હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
જૂનાગઢ ભવનાથમાં આવેલ શ્રી ગુર્જર ક્ષત્રિય કડિયા જ્ઞાતિની વાડીમાં આજે મહાશિવરાત્રી હોય ત્યારે કોઈપણ જાતના જ્ઞાતિ જાતિના ભેદભાવ વગર યાત્રિકોને તેમજ જ્ઞાતિજનોને આજે શિવરાત્રી નિમિત્તે ફરાળ તેમજ ભોજન પ્રસાદ પીરસવામાં આવેલ હોય. અહીં દર સાલ મહાશિવરાત્રી ઉપર 4થી 5 દિવસ નિઃશુલ્ક અન્ન ક્ષેત્ર જ્ઞાતિ તરફથી ચલાવવામાં આવે છે, જેમાં કડિયા સમાજના સેવા સંસ્થા શ્યામ મહિલા મંડળ તેમજ દરેક વિભાગીય પ્રમુખો, ટ્રસ્ટી મંડળો, કારોબારીના સભ્યો, જ્ઞાતિ પ્રમુખશ્રી તેમજ મંત્રી શ્રી બધા સાથે મળીને આ અન્ન ક્ષેત્રમાં સતત મહેનત અને જહેમત ઉઠાવી લોકોને અન્ન સાથે જલ પીરસે છે.
શ્યામ મહિલા મંડળ જૂનાગઢની બહેનો આજના દિવસે પીરસવાનો સેવાનો લાભ લઈ રહ્યા છે. ઝડપથી લે, 1 મિનિટ થાય ને તો કાપી નાખે. અને બોલ જા ફરાળ વિભાગ.
ફરાળ વિભાગ.
Hello Gujarat News ચેનલમાં બધાને નમસ્તે મિત્રો, તમો અમારી ચેનલને લાઈક કરશો, સબસ્ક્રાઇબ કરશો, શેર પણ કરજો. અમો આપને કાયમ અવનવા સમાચાર આપવા પ્રયત્ન કરશું. ફરી મળીશું.